મેં સાઠ રૂપિયાનું પીધું દારૂ, વીસ રૂપિયાની સોડા પીધી. એ તો ભલા આપણી આપણી હોતી હતી. આપણે નાગરિક છીએ, તમે મારા ભાઈ છો. વીસ રૂપિયાની દારૂ પીધી અને ચાલીસ રૂપિયાની સોડા પીધી.
નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે છોટાઉદેપુર તેજગઢ હાઈવે ઉપર રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર એક લોડરના ચાલકે દારૂના નશાની અંદર પોતાનું જે કબજાનું વાહન છે, લોડર છે, અને હાઈવે ઉપર એવી રીતે હંકાર્યું હતું જેના કારણે આવતા જતા વાહન ચાલકોના જીવ અદ્ધર થઈ ગયા હતા અને શ્વાસ પણ અદ્ધર થઈ ગયા હતા. એવી જોખમી રીતે અને કોઈ પણ પ્રકારના ભાન વિના લોડર ચલાવતો હંકારતો આ ડ્રાઈવર, જેને લોકોએ પોતાના મોબાઈલના કેમેરાથી રેકોર્ડ કરી અને આ વિડીયો બનાવ્યા છે અને સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ કે કોઈ મોટો અકસ્માત નથી બન્યો. પરંતુ આ જે લોડરનો ચાલક છે, જે આગળ આપણે સાંભળ્યું એ પ્રમાણે બોલી રહ્યો છે કે એણે દારૂના નશા કર્યો છે અને દારૂના નશામાં એ આવી રીતે બેફામ બની અને રોડ ઉપર, અને એ પણ હાઈવે ઉપર કે જ્યાંથી હજારોની સંખ્યામાં દિવસ દરમિયાન નાના મોટા વાહનો, બાઇકો અને વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. આગળથી, પાછળથી, સામેથી આવતા વાહન ચાલકો એમને કોઈ પણ પ્રકારની ખબર નથી હોતી કે આ વાહન જે આવી રહ્યું છે એ કાળ બનીને આવી રહ્યું છે. પરંતુ આ જે વાહનનો ચાલક છે, લોડરનો ચાલક છે, જે આપણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છે, એ બેફામ બની દારૂના નશામાં પોતાનું આ જે વાહન છે એ હાઈવે ઉપર હંકારી લઈ ગયો હતો અને હાઈવે ઉપર ઘણી વખત ચારથી પાંચ વખત એ રોડ પરથી ઉતરી જવાનું પણ ઘટનાઓ બની છે. કાં તો એને પોતાને અકસ્માત થઈ શક્યો હોત અથવા તો સામેથી આવતી આ જે ગાડીઓ છે એને અકસ્માત કરી અને અનેક લોકોના જીવ આની અંદર જઈ શકે એવી પરિસ્થિતિ થઈ હતી. ત્યારે છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ દ્વારા આવા બેફામ અને દારૂનો નશો કરી અને વાહન હંકારી લોકોના જીવનું જોખમ ઊભા કરતા વાહન ચાલકો સામે કડક હાથે પગલાં ભરવામાં આવે તેવી લોકોની માંગ છે. સદનસીબે આજે કોઈ ઘટના નથી બની, પરંતુ આ વિડીયોના આધારે આ વાહન ચાલક છે, આ લોડરનો ચાલક છે, તેની સામે કાયદેસરના પગલાં લેવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે. કારણ કે ધોરીમાર્ગ ઉપર, રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર આવી દશાની અંદર વાહન હંકારતો, લોડર હંકારતો આ ચાલક એ અનેક લોકોના મૃત્યુનું કારણ બની શક્યો હોત, અનેક લોકો એના કારણે કાળના મોઢામાં હોમાઈ ગયા હોત એવી પરિસ્થિતિની અંદર આ માણસ એ જે પોતાનું લોડર હંકારતો નજરે પડ્યો હતો તેની સામે કાયદેસરના પગલાં ભરવામાં આવે અને આવા કોઈ પણ નશો કરેલા ડ્રાઈવરો સામે પણ પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, છોટાઉદેપુર.